હાલ ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે ત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાની તૈયારીઓનું નિરીક્ષણ કરવા મુલાકાત લીધી હતી. તેમણે સિદ્ધિ સિદ્ધ હેમ સેવા કેમ્પની મુલાકાત લઈ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો. ત્યારબાદ પોલીસ કંટ્રોલ પોઈન્ટની મુલાકાત લઈ છસો પચાસથી વધુ સીસીટીવી કેમેરાની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. મંદિરના પ્રવેશ દ્વારે ભક્તો સાથે તેમણે મુલાકાત કરી, તેમની સાથે હાથ મિલાવી અભિવાદન કર્યું અને જય જય અંબેના નાદ સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગઈકાલે રાત્રે જ અંબાજી પહોંચ્યા હતા. અંબાજીમાં તેમણે મા અંબાના આશીર્વાદ લીધા, પૂજા અર્ચના કરી અને ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી, સ્થાનિકો સાથે મુલાકાત કરી, ભક્તો સાથે મુલાકાત કરી અને જે ભાદરવી મહામેળાનો જે અત્યારે પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે કાયદો અને વ્યવસ્થાને લઈને સુરક્ષાના જે તૈયારીઓ કરવામાં આવી છે તે તમામ બાબતોનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ પણ કર્યું હતું. વધુ જાણકારી માટે અંબાજીથી જોડાયા છે ફોન લાઈન પર સંવાદદાતા દેવેન્દ્ર. જી દેવેન્દ્ર, જણાવશો, ગઈકાલે રાત્રે ગૃહ રાજ્યમંત્રી અંબાજીની મુલાકાતે હતા, મા અંબાના તો આશીર્વાદ તેમણે સૌ પ્રથમ મેળવ્યા અને ત્યારબાદ સમગ્ર સ્થિતિનું નિરીક્ષણ કર્યું. શું છે વધુ જાણકારી?
જી, ચોક્કસપણે કહેવામાં આવે તો હાલમાં શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભનો શરૂઆત થઈ ચૂકી છે અને બે દિવસ વીતી ચુક્યા છે. આજે આ મહાકુંભનો ત્રીજો દિવસ છે, ત્યારે બે દિવસ દરમિયાન સાત લાખ કરતા વધુ માઈ ભક્તો મા અંબાના દર્શન કરી ચુક્યા છે અને અનેકો માઈ ભક્તો મા અંબાના ધામે પહોંચી રહ્યા છે. ત્યારે ગત રાત્રે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અંબાજી પહોંચ્યા હતા અને મા અંબાના મંદિરમાં પહોંચતા તેમણે તમામ ભક્તો સાથે અભિનંદન કરીને નતમસ્તક થયા હતા અને માતાજીથી આ મહામેળો સુખ શાંતિ રીતે પરિપૂર્ણ થાય તેવી માતાજીથી પ્રાર્થના કરી હતી. અને જે ગૃહમંત્રી જે છે તે વિવિધ સેવા કેમ્પોનું પણ નિરીક્ષણ કર્યું હતું અને સાથે ભક્તો સાથે મુલાકાત પણ કરી હતી. અને કહેવામાં આવે છે કે જે ગૃહમંત્રી જે છે તે અંબાજી ખાતે જે કંટ્રોલ પોઈન્ટ છે તેનું સીસીટીવી જે છે તેનું નિરીક્ષણ કર્યું હતું. સાડા છસો થી વધુ સીસીટીવી જે કેમેરા લાગેલા છે અંબાજીમાં તેનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ તે મંદિરના પ્રવેશ દ્વારથી મંદિરમાં પ્રવેશ્યા હતા અને ભક્તો સાથે મુલાકાત કરી હતી. તેમણે વિશેષ કહ્યું હતું કે જે સફાઈ કર્મીઓ જે છે તે મેળામાં સતત ચોવીસ કલાક કામગીરી કરી રહ્યા છે. અત્યારે પંદરસો થી વધારે સફાઈ કર્મીઓ સતત ચોવીસ કલાક મેળાની તમામ માર્ગો પર સફાઈ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે તેમને નતમસ્તક કરીને વંદન કર્યા હતા અને તેમને પ્રણામ પણ કર્યા હતા. તેવા દ્રશ્યો પણ આપણે સામે કહી શકાય કે ભાદરવી પૂનમનો મહામેળો જે રંગે ચંગે યોજાઈ રહ્યો છે તેમાં તમામ ભક્તો સાથે વીઆઈપી અને ગત રાતે રાજ્યના ગૃહમંત્રી પણ પહોંચ્યા હતા. જી.
જી દેવેન્દ્ર, આપ જોડાયા, આપનો આભાર. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અંબાજીની મુલાકાત લીધી, મા અંબાના આશીર્વાદ મેળવ્યા અને સાથે જ સફાઈ કર્મચારીઓને પણ તેઓ મળ્યા, તેમની કામગીરીને કામગીરી જે હતી તેને બિરદાવી અને સાથે જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ સુરક્ષાના મુદ્દે પણ સઘન નિરીક્ષણ હાથ ધર્યું હતું.